આજની આ પ્રેસ વાર્તામાં આપ સૌ પત્રકાર મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આગામી 2 તારીખે આપણા બોટાદ શહેર ખાતે માનનીય અરવિંદ કેજરીવાલના ધર્મપત્ની બોટાદમાં પધારી રહ્યા છે. તમે જોયું છે કે માનનીય અરવિંદ કેજરીવાલજીને કોઈ પણ વાંક ગુના વગર જેલમાં નાખવાનું કામ કર્યું છું ભારતીય જનતા પાર્ટીની સરકારે. એના વિરોધમાં સમગ્ર દેશમાં એક માહોલ બનાવવાનો છે, ત્યારે એમના ધર્મપત્ની બોટાદ શહેર ખાતે 2 તારીખે પીજીવીસીએલ સર્કલથી હવેલી ચોક અને એમડી શાહ સુધી રોડ શો કરવા જઈ રહ્યા છે. અને સાથોસાથ તમે જોયું છે કે આમ આદમી પાર્ટી અને ઇન્ડિયા એલાયન્સને સમગ્ર બોટાદમાં, ભાવનગરમાં લોકોનું ખૂબ જનસમર્થન મળી રહ્યું છે. ઘણા બધા ગામો એવા છે, ઘણા બધા વિસ્તારો એમાં છે કે જ્યાં ભારતીય જનતા પાર્ટીના લોકોને પ્રવેશબંધી પણ કરવામાં આવી રહી છે. એટલે આગામી સમયમાં 15 ભાવનગર લોકસભામાં ચૂંટણી અર્થે માન્ય અરવિંદ કેજરીવાલના ધર્મપત્ની બોટાદમાં પ્રચાર અર્થે રોડ શો કરવા આવી રહ્યા છે.
ઉમેશભાઈ, ગઈકાલે આપનું એક નિવેદન એક ખાનગી ચેનલ ઉપર હતું કે જ્યાં અંગ્રેજો દ્વારા રાજાઓને અફીણનો નશો કરવામાં આવતો. ખરેખર આ નિવેદન શું છે? નિવેદન પાછળનો હેતુ શું છે?
આમ તો આ એક ખાનગી ટીવી ચેનલ દ્વારા મારું 30થી 35 મિનિટનું અંદાજિત એક ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યું હતું, જેમાં આ 35 મિનિટના ઇન્ટરવ્યૂમાં અમુક સેકન્ડના કટિંગ કરી, એડિટિંગ કરી અને બ્રેકિંગ પોતાની ટીઆરપી વધારવા માટે થઈ અને breking news ચલાવ્યા હતા. તે આખે આખું ફેક હતું, જેનું મેં ગત ભાવનગર શહેર ખાતે મેં પ્રેસ કોન્ફરન્સ કરી અને એનો ખુલાસો કર્યો છે. મારા એડવોકેટ દ્વારા આ ખાનગી ચેનલને નોટિસ પણ આપવામાં આવી છે અને અત્યારે હાલ અમે અમારી લીગલ ટીમ સાથે ચર્ચા વિચારણા કરી રહ્યા છીએ. જરૂર પડે તો જો જ્યાં સુધી આ ખાનગી ચેનલ સમગ્ર એનું આખે આખું મારું ઇન્ટરવ્યૂ એની ચેનલમાં નહીં ચલાવે તો પછી આગામી સમયમાં આ ચેનલને અમે કોર્ટ સુધી ઘસડી જવાનો અમારો પ્રયાસ રહેવાનો છે.
ચેનલમાં ખરેખર બ્રેકિંગ શું ચલાવેલા હતા અને વાસ્તવિકતા આપનું નિવેદન ઉપર શું હતી?
જ્યારે ખાનગી ચેનલ મારફતે મારું જે 30-35 મિનિટનું ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યું હતું, એમાં અનેક પ્રશ્ન પૂછવામાં આવ્યા હતા. એમાં વાત વિષય એવો હતો કે 1947ની સાલમાં દેશ જ્યારે આઝાદ થયો એ પહેલાં ઈસ્ટ ઇન્ડિયા કંપની એટલે કે અંગ્રેજોનું શાસન હતું અને અંગ્રેજોએ પહેલાં પ્રથમ કોઠી સુરત ખાતે સ્થાપેલી અને સુરત ખાતે જ્યારે સ્થાપેલી એ વખતે અંગ્રેજો વેપાર કરવાના ઉદ્દેશથી ભારત આવ્યા હતા, કોઈ શાસન કરવાના ઉદ્દેશથી નહોતા આવ્યા. પણ વેપાર કરવામાં એને મુશ્કેલીઓ જણાતી, ઘણા બધા રજવાડાઓ તાકાતવાળા હતા એટલે એને વેપાર કરવાની ના પાડતા હતા. એટલે એને સમજી સોચી અને આપણા દેશ ખૂબ સમૃદ્ધ હતો, આપણા રજવાડાઓ સમૃદ્ધ હતા, તાકાતવાળા હતા, સોનાની ચીડિયા ગણાતું હતું આપણો ભારત દેશ. પણ અંગ્રેજોને વેપાર જ કરવો હતો આપણા દેશમાં, એટલે એને પછી જોયું કે ભાઈ આમાં તો હવે આ રાજાઓ તાકાતવાળા છે તો એને હરાવવા કેમ વેપાર કરવો, એટલે ચીનથી અફીણ લઈ આવ્યા હતા. અને ધીમે ધીમે આપણા દેશના યુવાનોમાં અફીણનો નશો કરવા માટે થઈ અને અફીણનો વેપાર શરૂ કર્યો હતો. એમાં એકલા રાજા મહારાજાની વાત નથી, પણ જે પ્રભાવશાળી વ્યક્તિઓ હતા, જે યુવાનો હતા એ વખતના, એને અફીણના નશામાં ધીમે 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 આ અંગ્રેજોએ કર્યા હતા. એની આ વાતને આખી તોડી મચકોડી અને રજૂ કરવામાં આવી હતી અને આખું આગળ ક્ષત્રિય શબ્દ ઉમેરી દીધો હતો. હવે ખરેખર મારા નિવેદનમાં આખા વિડીયોમાં ક્યાંય આવો શબ્દ હું બોલ્યો જ નથી. એટલે આખે આખું આ જે નિવેદન જે છે પ્રાઇવેટ ચેનલ દ્વારા એને પોતાનું એડિટિંગવાળું નિવેદન બતાવી રહ્યું છે. એટલે એના માટે થઈને મેં તમને કીધું એમ કે ભાઈ આગામી સમયમાં જરૂર પડે તો અમે કોર્ટમાં પણ આમાં જવાના છીએ આગામી સમયમાં. અને ચોક્કસપણે અમે ચેલેન્જ પણ કરી છે કે ભાઈ આખે આખો મારો વિડીયો જે છે એ ચેનલમાં તમારી બતાવવો જોઈએ તો જ તમારી ચેનલ જે છે એ સાચી છે. એટલે ચેલેન્જ પણ આપેલી છે. પણ વાત મુદ્દાની એ છે કે ભારતીય જનતા પાર્ટી જે છે એ ડરી ગઈ છે, ખાસ કરીને ભાવનગરમાં. આજે ભારતીય જનતા પાર્ટીને ભાવનગરના એક કોઈ પણ ગામમાં પ્રવેશ નથી મળતો. ભાવનગરના શહેરમાં અનેક શહેરના વોર્ડમાં આજે જ્યાં ઉમેદવાર રહે છે એની બાજુની સોસાયટી મિલિટરી સોસાયટી છે, ત્યાં ઉમેદવારને પણ નથી પ્રવેશ મળતો. એ પ્રકારનું અત્યારે વાતાવરણ બની ગયું છે, એકતરફી વાતાવરણ બની ગયું છે. આમ આદમી પાર્ટી અને ઇન્ડિયા એલાયન્સ ભાવનગર સીટ ખૂબ મોટી લીડથી જીતી રહી છે. એટલે એની ભાજપથી સવાયું નથી, એટલા માટે મારો ખોટો વિવાદ ઊભો કરવામાં આવ્યો છે, બાકી કાંઈ છે નહીં. પણ આગામી સમયમાં અમે સમગ્ર દેશમાં ઇન્ડિયા એલાયન્સ ખૂબ મોટી લીડથી મોટાભાગની સીટો અમે ગુજરાતમાં જીતી રહ્યા છીએ, ભારતમાં જીતી રહ્યા છીએ. ઇન્ડિયા એલાયન્સની સરકાર અમે બનાવવા જઈ રહ્યા છીએ.
ઉમેશભાઈ, ક્યાંક ને ક્યાંક લોકસભાની આ જે ચૂંટણી છે તેમાં પરસોત્તમ રૂપાલા હોય, રાહુલ ગાંધી હોય કે આપનું જે નિવેદન છે જે રજવાડા ઉપર છે, ક્યાંક ને ક્યાંક મુદ્દો અલગ થતો હોય તેવું નથી લાગતું? માત્ર ને માત્ર ક્ષત્રિય સમાજ કે રાજપૂત સમાજ કે બધી રજવાડા ઉપર આખું આ લોકસભાની ચૂંટણી લડાતી હોય.
નહીં, આ મુદ્દો મેં તમને કીધું ક્ષત્રિય સમાજનો હતો જ નહીં, મારા નિવેદનમાં પણ કાંઈ નહોતું. પણ જે રીતના એ ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યું એટલે મારે એને ભાવનગરનો ઇતિહાસ તો કહેવો પડે, કારણ કે હું ભાવનગરથી લડી રહ્યો છું. એટલે મેં એમનો ઇતિહાસ કીધો કે આ ભાવનગર એ કોનું ભાવનગર છે? આ ભાવનગર જે છે એ મહારાજા કૃષ્ણકુમારસિંહજીનું ભાવનગર છે. અને આ કૃષ્ણકુમારસિંહજી મહારાજ કોણ છે? આ કૃષ્ણકુમારસિંહજી મહારાજ એ છે કે જેણે ભારત દેશને અખંડતા માટે પ્રથમ રાજ્ય કોઈએ સોંપ્યું હોય તો એ ભાવનગર છે, એના રાજવી છે. એના શાસનમાં ખૂબ વેપારો થતા હતા, વિદેશના લોકો ભારતમાં અને ખાસ કરીને ભાવનગર સાથે કનેક્શન હતા. એ વખતે ભાવનગર સોનાનું ભાવનગર કહેવાતું હતું. શિક્ષણની દ્રષ્ટિએ, સંસ્કારની દ્રષ્ટિએ ખૂબ ભાવનગર આખા દેશમાં, વિદેશોમાં પણ મોટું નામ હતું. એ પ્રકારનું કૃષ્ણકુમારસિંહજીનું શાસન હતું. એટલે મારે એની મેં ખોલી વાત કરી હતી અને એ પણ વાત કરી હતી કે મહારાજા કૃષ્ણકુમારસિંહજીએ પ્રથમ રાજ્ય આપ્યું. આજ સુધીમાં એક પણ હજી સુધી કોઈ શાસકોએ, મોદી સાહેબના 10 વર્ષ થયા તેમ છતાંય મહારાજા કૃષ્ણકુમારસિંહજીને ભારત રત્ન નથી આપ્યો. એટલે મેં વાત કરી હતી,
એટલે અફીણ મુદ્દાની, ઉમેશભાઈ, અફીણ મુદ્દાની જે વાત છે તો તમે ભાવનગરની જ્યારે વાત કરો તો ભાવનગર મહારાજા કે ભાવનગર સ્ટેટ પણ તે સમયે અફીણના આ સકંજામાં આવેલું અંગ્રેજોની આ ચાલમાં?
અફીણની વાત કરી ત્યારે ભાવનગર એક એવું માત્ર રાજ્ય હતું કે એને એ વખતે કે કૃષ્ણકુમારસિંહજીના જે પિતાશ્રી હતા એમને આ જે અફીણ નહીં પણ કોઈ પણ નશાકારક વસ્તુ ઉપર પ્રતિબંધ મૂક્યો તો આ પ્રથમ આ ભાવનગર હતું. આ એ ભાવનગર છે કે મહારાજા કૃષ્ણકુમારસિંહજીના પિતાશ્રીએ આ પ્રતિબંધ મૂક્યો હતો. જે વ્યસન વસ્તુ હતી, અફીણ હોય કે એ વખતે જે કાંઈ ગાંજા હોય, એને ભાવનગરમાં છૂટ નથી. એટલે આ પ્રથમ એવું રાજ્ય હતું કે જેણે આ મૂક્યું હતું. પણ આ લોકોને, ભાજપના લોકોને, અમુક પ્રાઇવેટ ચેનલોને ખબર જ નથી કે એને આખો તો મુદ્દો જ આખો અલગ કરી નાખ્યો. એને વાત જે કરી હતી કે ભાઈ આખી આ અંગ્રેજોએ જે રીતના ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ દેશમાં કેવી રીતના શાસન કર્યું કે દેશને પહેલાં નશામાં ધકેલી દીધો અને નશામાં ધકેલી દીધો એટલે આપણા યુવાનો, આપણા જે પ્રભાવશાળી વ્યક્તિઓ હતા એ નબળા પડતા ગયા, એટલે અંગ્રેજો આપણને જીતી શક્યા. બાકી અંગ્રેજોની તેવડ નથી ભારતમાં એ શાસન કરી હતી. એવી રીતના મેં વાત કરી હતી કે ભાઈ અત્યારે મોદી સરકારનું શાસન છે. આજે તમે જોઈ લો, સરદારપુર હોય, અલગ અલગ મારા મીઠી વીવડી હોય, આજે દરેક દરિયાકાંઠાના વિસ્તારમાં દારૂની હાટડીઓ ફાટી ગઈ છે. આપણે બોટાદની હું વાત કરું તો આપણે હજી ક્યાં સમય આગો ગયો છે, 75 લોકો લઠ્ઠાકાંડમાં મરી ગયા છે. યાદ કરો એવું વસ્તુ. એક એક ગામડાઓમાં દેશી દારૂની ભઠ્ઠીઓ ચાલુ થઈ ગઈ છે. એટલે કે દેશ આપણા બોટાદને, આપણા ભાવનગરને નશાવાળું બનાવી અને એને ખતમ કરવાનું જો સુનિયોજિત કાવતરું ચાલી રહ્યું છે, એટલે કે આપણા યુવાધનને બરબાદ કરવાનું કામ ચાલી રહ્યું છે. તમે જોયું છે કે હજારો કિલો, લાખો કિલો ડ્રગ્સ આપણા અલગ અલગ પ્રાઇવેટ પોર્ટમાં પકડાઈ રહ્યા છે. એટલે કે દેશને, સમગ્ર ગુજરાતને નશો, જે અંગ્રેજો નશો કરીને એનું શાસન કરવા માગતા હતા, એવી જ ડિઝાઇન અત્યારે આ ચાલુ સરકાર કરવા માગે છે. આ મુદ્દો મારો હતો.
ઉમેશભાઈ, આપના નિવેદન ઉપર આપ મક્કમ જ રહેશો અને જરૂર પડે તો આનો કોઈ પુરાવો આપવાનો થશે તો આ પુરાવો પણ આપી શકશો કે નિવેદનમાં ક્યારેય ફેરફાર થશે કે કેમ?
નહીં, નિવેદન મેં તમને કીધું એમ, મેં મારું ઇન્ટરવ્યૂ આપ્યું હતું, કોઈ નિવેદન નહોતું આપ્યું. 40 મિનિટનું આખું ઇન્ટરવ્યૂ હતું અને કોઈ પર્ટિક્યુલર વાતને નહોતું. એ આખે આખું તમે એ પ્રાઇવેટ ચેનલને મેં વિનંતી કરી છે, કદાચ એને મારું આખું ઇન્ટરવ્યૂ મૂક્યું છે કે નથી મૂક્યું એ મને ખબર નથી, પણ મને નથી મોકલ્યું આજની સુધી. એટલે તમારી બધી ચેનલના મારફતથી હજી એને હું ચેલેન્જ આપું છું આ પ્રાઇવેટ ચેનલને કે મારા breking news બનાવવા કરતાં એમને જે મારું આખું જે 30-35 મિનિટનું જે ઇન્ટરવ્યૂ લીધું એ એક વખત દરેક ચેનલના મારફત ચડાવે, દરેક સોશિયલ મીડિયામાં ચડાવે, તાકી લોકોને ખબર પડે, દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જાય, સાચું શું છે. પણ આ ભારતીય જનતા પાર્ટી આ અમુક ચેનલોને સાથે રાખી અને લોકશાહીની હત્યા કરવામાં આવશે. હું તો એક વિપક્ષનો ધારાસભ્ય છું, એટલે વિપક્ષના ધારાસભ્ય અમારે તો લોકોનો અવાજ ઉઠાવવાનો હોય. હવે વિપક્ષને તમે આ લોકો પ્રાઇવેટ ચેનલ જે છે અમુક પ્રકારની, એ વિપક્ષના ધારાસભ્યને અવાજ ઉઠાવતા બંધ કરે છે, બોલતા બંધ કરે છે, એને વિવાદમાં ફસાવવાનું કામ કરે છે. રાજકીય કેમ નુકસાન જાય એ પ્રકારનું આખું વાતાવરણ ભાવનગરમાં, સમગ્ર ગુજરાતમાં ઊભું કરવાનો પ્રયત્ન કરી રહ્યો છે. એટલે આમ જોવી તો મને રાજકીય નુકસાન કેમ પહોંચાડે એના માટે સુનિયોજિત આ ચેનલ દ્વારા એક કાવતરું યોજવામાં આવ્યું છે ભાજપ દ્વારા.